હાલી ગયો હાલી ગયો દારૂ નો હડો હાલી ગયો, કમાઈ ગયો કમાઈ ગયો જાડિયો પૈસા કમાઈ ગયો, હાલી ગયો હાલી ગયો દારૂ નો હડો હાલી ગયો.
એટલે હું શું કહું છું તને, આ નકરા ગીત ગાવામાં ધ્યાન ન દેતી, સમજો દારૂ હરખો ઉતારજે, નકર પછી ગ્રાહકની ફરિયાદ આવે છે કે હેને દારૂ હારો ન આવ્યો.
એ શું? એ ઓ હરખો દારૂ ઉતારું છું. અને અત્યારે આપણે ધંધો કેવો હાલે છે કા?
ધમ ધોકાર અને ઈ ધમ ધોકાર ઈ હાટે હાલે છે કે આમ જો હું ટાઈમ ટુ ટાઈમ પોલીસ વાળાને હપ્તો દઉં છું, નક તારા ડોહા કોઈનો ન હાલવા દે, ગામમાં કોઈનું હાલે હે
હા ઈ વાત હાચી હો.
તો પછી.
એ હું તમને શું કઉ છું, ઓલો ડોહો હજે દારૂ લેવાનો આવ્યો કા?
એ હમણાં આવશે, એની હાટુ એક પોટલી નોખી રાખજે.
એ હા.
હાલો સાહેબ, હાલો.
જમાદાર, ઓલી બજારે ને ઓલી બજારે આંટો મારવો છે.
હમ. હમ.
આ દારૂ ધંધો બહુ હાલે. હાલો જલ્દી.
અલી હું શું કહું, આ ઓલો ધ્યાન રાખવા વાળો ભાભો હજી કેમ ન આવ્યો પોટલી લેવા?
શું? એ હમણે આવશે, ઘડીક રહ્યો ને.
ઈ એમ તો હરવે હરવે હાલ્યો આવતો હોય છે. આ મારી નોટ રહીને મને આમાં એક ખોટી દેખાય છે. લે એ દેખતો નથી, જોઈને આઈને ડોહા.
પણ આ શું બધું વચમાં મૂકી દીધું છે?
એ મૂકવું પડે, એ તમને ન ખબર પડે, ભંગાર
હા તો લાવો મારું બુંગી
એ દઈ દઈને પૂંગ્યું એક.
ને ઘરે વયો જાય.
હાલો.
આટલું કટ
હા એટલું જ તે.
એ બીજું બપોરે લઈ જજો.
તો હજે હરખો બન્યો નથી દારૂ.
એવું છે.
પછી તને આખી પોટલી દઈશી ને તો તું એમના આખી પી નહીં હુઈ ધ્યાન નહીં રાખતો.
આ તે કાંઈ વાંધો નહીં, હાલ આવું ધ્યાન રાખી.
હરખી ધ્યાન રાખજે.
એ હા પાછો આવીશ હો લેવા બીજી હું.
એવો
એ હા.
સાહેબ, હું તમને શું કહું છું, આ ગામમાં સને દારૂનો ધંધો બહુ હાલે, સમજ્યા?
બોલ. હા,
ધીરે ધીરે હાલતો હોય, મને તો એવું લાગે એ બધે ટીપણા પીડ્યા હોય, પણ બધાને ઓલે શેક તો કઈ કરાય નહીં સબૂત વગેરે.
મોટા આડાવાળાને પેલા પકડવાના સાહેબ.
હે?
હા.
હાલો.
લાય હવે આ દરવાજે બેવું છે. અહીંયા ગમે ઈ નીકળે ને એટલે ખબર પડી જાય કોણ આવ્યું કોણ નહીં. સાહેબ આવે તો કાંઈ કાંઈ થોડીને કેવા દાવા થાય ને. પણ મારા દીકરાએ દારૂ ઓછો આપ્યો હાવ. હમણાં ઘડીક રહીને પાછો લેવા જવું છે. લાય એટલો છે ને પી દો પેલા.
એ હું તમને શું કહું છું, આજ ગરાક કેમ ના આવતા?
એ એમાં એવું છે, આપણા ગામમાંથી આજ બે જાન ગઈ છે બહાર ગામ, તે તારા બાપ બધા જાનમાં નો ગયા હોય, તે ઈ પાછા આવે પછી દારૂ લેવા આવે ને.
હા હો. હા હાંજે ગરાગી થાય છે કા?
હા, જે ગરાગી થાય છે, તું ઉતાવળ રાખ, પછી ગરાગ આવશે ને દારૂ નહીં હોય ને તો બધા ધોળા ધોળી કરશે.
એ હા.
મારા બેટાનો દારૂ ખૂટી ગયો થોડો ઘણો, પણ મને મજા આવી ગઈ. અને મારા દીકરા આ કોણ આવેલું આવે? પોલીસ વાળા એવું લાગે છે. ભાગો દે.
હે ઉભો
ક્યાં હાલવાઈ ગયું એને મને?
હલવાણો હલવાણો મારો દીકરો ને હમણાં ભાગ્યા ડોહો. હે હમણે દારૂ
હા હા,
સાહેબ કાંઈ નથી.
બરોબર.
આ કઈ ખંતાડ્યું પગમાં.
પગ લે, પગ પગ લે, પગ લે,
ઓય બાપા રે,
લે પગ. મારો દીકરો લે દારૂ થેલિયું દબવે. શું ધંધો કર્યા?
ના સાહેબ ધંધો નથી.
જમાદાર ઠોકી લ્યો આને.
ના એ સાહેબ ધંધો નથી કરતો સાહેબ.
હાલ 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 હાલ.
આપણે દારૂડિયાને પકડીને એ યાદ રહેશે.
હા
એ ના સાહેબ હું વ્યાજતો નથી સાહેબ, પીવું જ છું ખાલી.
આ શું બોલ,
એ સાહેબ ઓલી ઓયડી રહીને અહીંયા વેસે, એને જઈને પકડો જાઓ.
આ શું કે?
હા સાહેબ સાચું કહું.
હે હા,
જમાદાર જલ્દી ઓયડી હાલો.
અલી હું શું કહું છું, આજ હપ્તાની તારીખ છે, લગભગ છે ને સાહેબ આવશે હપ્તો લેવા.
હા, તો હપ્તો હે ને તૈયાર.
આ હાથમાં લઈને જ બેઠો છું, પણ હવે આવે ને ત્યાર પછીની વાત છે.
દારૂ બની ગયો.
આ તો હે ને ઓલા બુંગિયા ભરવા માંડ.
પેલા ગાગરમાં પહેલો, પછી બુંગ્યા પહેલો.
ભાઈ એ કઈ હલતી ના નહીં ભાગતી ના નહીં.
હા, ઉપાધિ કરીમાં નવા સાહેબ આયા લાગે, એને હજી આ વાતની ખબર નથી. આ બાજુ આવો સાહેબ.
હે જમાદાર ઓટા પાડો ફટો ભાઈ,
એ પોટા નથી પાડવા.
ઓટા પાડો મુદ્દા માલ સહિત આનાય પાડો.
એ ઓલા આગલા સાહેબે તમને કઈ સમજાયા નથી.
હા મુજો
એ ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો, મારી બહેના ખોટા પોટા ન પડો, હપ્તો પકડો.
રિશ્વત
રિશ્વત અલા સાહેબ નહીં માને, લઈ લ્યો ને બાપા, ઓછા પડે સાહેબજી.
રિશ્વત ઓછા પડે છે રિશ્વત. કાંઈ વાંધો નહીં, રિશ્વત મુકાય થોડી.
એ હપ્તો હે
હપ્તો છે. અને આગલા સાહેબ હતા એ આ કરતા. હે બેઠો બેઠો બંગાયું ખાય છે. જમાદાર લ્યો લાઈનમાં આને.
હા, આ બધે આ બધે.
અરે ઉભો થા.
શું લાઈનમાં
સાહેબ, પણ તમે હપ્તો તો દઈ દીધો, હવે તો જાઓ.
અલે મૂંગી માર, દારૂના ધંધા કરો હન પાછી હપ્તાની દીકરી થા.
હે ઉભો થા ની, આ બધા ઉભો થા.
રેવા દે, આ વખતે સાહેબ લગભગ હાડ આવી ગયા, નહીં આપણું હાલ.
હાડવારી નો શા થાશે રે ને તું
મારતા ને આવું છું પ્રેમથી,
આમ રે આમ રે. હે શું આમ આગે દે આગે દે.
મારતા નહીં
હે દારૂ ધંધો કરે ને કે મારતા હે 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 તારી માને. હે સાહેબ શું કરવાનું માને?
જેલમાં જેલમાં નાખો બે માણસ જેલમાં ને ન્યૂઝ વાળાને ને બધાને આમ જો સાપામાં ને બધી સાપો હાલ.
હે હાલ
સાહેબ. મારી બહેન કઈ નહીં હો, મારી બહેન કઈ ધંધો કરતી, હું જ કરતો તો.
હા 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 હા, એ આ આમથી બેઠી હતી. હલે હાલતી થા,
એ પણ સાહેબ,
હાલો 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 હાલો.
હાલતી થા.
પણ પતાવો ને.
અત્યારે લેડીઝ જ છેગી જાય છે.
એટલે પતાવું તારે.
ના.
હાલ હાલ તો થામ આગળ.
શાંતિ સમજો, ન્યૂઝ વાળાને ને બધાને બોલાવી લ્યો. તમે આમ હારી હતા, હું જલ્દી પોટા પાલ લઉં. આ બધા પોટા ન્યૂઝમાં ને છાપામાં ને બધે છાપું, મુદ્દા માલ સહિત. ખુલ્લે આમ દારૂ ધંધો હાલે. આ બધું હવે બંધ કરાવવાનું છે. બધા સુધરી જાય ગયો.